ચા વિના મને ચેન નો પડે જીરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાની ચા મુકાઈ ગઈ છે, તો આપણે પહેલા ચા પી લઈએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, સરસ સુખી થો.
કાલ તો ખજૂરભાઈ મળી ગયા, બહુ મજા આવી ગઈ મિત્રો.
મજા આવી ગઈ મજા.
તાણે ભગવાનને મળી ગયા કાલે. તો ચલો તાને આપણે ચાય પી લઈએ. ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચાય પીઓ ચાય.
ચાલો ચાલો, ચાય કી ચુસ્કી.
તો ગાઈઝ, આજે ભાઈ પ્લાનિંગ કર્યું છે આપણે રીંગણનું ભરતું બનાવવાનું છે. તો પહેલાં આપણે લાવવા પડશે રીંગણ. તો અમારા બાજુના ગામમાં સબ્જી મંડળીવાળા છે, તો ત્યાં જઈએ આપણે અને રીંગણ લેતા આવીએ. હું કે હાર્દિકભાઈ?
એટલે હું દાઢી કરીને ના લેવું.
ના, દાઢી બાડી ના કરે તો બહુ ટાઈમ બગાડશો પછી.
ના ના, વાર લાગે એટલે
હું તો ખાલી બે જ મિનિટમાં આવી ગયો, એટલામાં બે મિનિટમાં આવ્યો કે આવ્યો.
તમારે એક મિનિટ દાઢી કરતા થાય, એક મિનિટ ના થાય.
અને
बड़ा हरामी हो बेटा।
એટલામાં અંગારા બંગાળા પાડો
ગામમાં આયા તા તે ગામમાં ના જા લેવા અને ગામમાં રૂપાલ જવું. હેડો
પેલું પાલક જવું પડે તાર,
બોલજે આમાં.
તાન કેવું પડે તે બે શાકભાજી વાળા જા.
એ તો ક્યાં ઉપર હતું પણ તાર શું કરશો?
ગામમાં નીકળે ની બહાર.
તાર શું કરશો? અમે અમે હે મમ્મી મમ્મી મારી મમ્મી બરોબર ગરમ થઈ ગઈ છે, તો ફટાફટ ને ને આવતું રૂપાલ.
ના, તું જતો રહ્યો.
હાર હેડો તાન.
ચાલુ.
તો ચલો તાન આપણે જતરીએ બાઈક ઉપર રૂપાલ અને સરસ મજાના રીંગણ લેતા આવીએ. સેલા પાંચસો ગાડી છો લે.
પાંચ રેગણો.
હે ગાઈસ, ફાઇનલી ભાઈ આપણે રીંગણા લઈ લીધા છે અને નીકળ્યા છીએ ઘેર. હાર્દિકભાઈ રાહ જોઈ રહ્યા છે, જો કે લગભગ નવ ટકા તો નાહી લીધી હે. એ બા ફ્રેશ થઈ જાય એટલે આપણે ફટાફટ બનાવવાનું છે રીંગણનું ભરતું. ભાઈ તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, ખતરનાક મજા હે. કારણ કે આપણું છે ભાઈ દર વખત પોપટ તો થતું જ હોય છે કોકનું કોક, બરોબર છે ફૂડ બ્લોગમાં, એટલે બન્યા રહેજો માર ભાઈ, કારણ કે આગળ વળાંક આવી ગયું છું. ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ ઘેર. રીંગણા લઈને અંદર ટોમેટા, લીલા મરચાં, ધાણા બધું લાવી દીધું છે. હાર્દિકભાઈ તો હજી નાયા વગરના છે, એટલે કેમેરો માર્યો ને આમ ફેરવવો નહીં, બરોબર. તો લેહડો તને શું કાં છે રીંગણામાં કોક કરવું પડે ને ભરતું બનાવવા માટે?
રીંગણાને કરો ચીરા,
રીંગણાના કરો ઓપરેશન, ચીરો મારો એને.
પછી તેલ બેલ લગાવો સરસ, અને પછી શેકો.
આહ શેકો,
શેકાય પછી આગળનું કામ આગળ કરીશું.
આગળનું કામ આગળ, બરોબર. વિડીયોમાં બનાવી રહેજો એટલે તમને બધી ખબર પડી જાય.
હું ના આવું અંદર.
હા, ના આવ ના આવ ના આવ, તું આવતો તું ના ઇન પાસ આવ્યો બરી ના લે પહેલા. આજના રસોઈયા છે હાર્દિક કુમાર. જુઓ ભાઈ, રીંગણ તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે એક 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 રીંગણ અંદર મૂકી દઈએ.
એક રીંગણ અંદર મુકાઈ ગયું છે મારા વાલા. રીંગણ બોલતા હે ભાઈ, ચૂ ચૂ.
રીંગણે બોલવાનું ચાલુ કરી દીધું છે અને મેં એ હો ભરવાનું.
कोई सेंस है इस बात की?
એક રીંગણ તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું શેકાઈ ગયું. મેલો આટલો ભાઈ. હા ચકુ, શું થયું?
હવે તારો વારો.
તારા પછી મારો દીક દિન વારો આવશે.
આવું છે તઈ.
ચકુડી, એ ચકુડી, એકરી બોલજે. એકરી આવડે છે તને? એકરી નહીં આવડતી?
ના.
બગરી, તગરી, કશ નથી આવડતું?
ના. ના. આટલા હગાય આટલા બા ભાઈ ઉનકો ક્યાં
તો જુઓ ભાઈ, રેગણો બધો તૈયાર થઈ ગયો છે, હેકાઈ ગયો છે મસ્ત. અને આમાં હાર્દિક ઉપરથી છાલ કાઢી રહ્યો છે. ડેનિશ, આજ હું ભણ્યા હતા શાળામાં જતા હતી?
કકો.
કક્કો બોલો હેડો તાન કેટલો ઊંધિયા?
એબીસીડી.
હા, એબીસીડી બોલો હેડો. ના, એબીસીડી આવડે છે.
એ બી
રાત રાત કક્કો બોલો હેડો. ચેલો નહીં આવડે તમને?
ક ગ
ક ઘ પછી
છ ના.
છ. તમે શું ભણ્યા ગયો?
અમને
યસ.
જો એકની તો કાઢ નાખી, કેવું લાગે છે નહીં? એટલે આવું કોક આવે છે ખબર, પેલા નદીમાં હું આવે છે? ડેનિશ, તાર આમાં કેળવણી નહીં મારા ભાઈ.
એટલે એટલે આ
મારે તો કેળવવું પડે. આમાં આમાં કેળવવું પડે. હું થયું તું ડેનિશ?
અલે વિમન નતું આવ્યો અમારા શાળામાં પાંચ વાગે તો આવું એ તો નુરીઓનો ટોકો ભાગી જવાનો હતો.
ઓહો.
એવું છે?
હા,
તમને ખબર છે કાલે છે આખો દિવસ હેલિકોપ્ટર ફરતું હતું?
કયો?
એટલે અમારે જમીનમાં પાતી હતી. અમારે જમીન માપવા ગઈ છે ને, મેં સ્પેશિયલ હેલિકોપ્ટર મંગાવ્યું હતું.
शाबाश बेटा।
તો ગાઈઝ, ફાઇનલી ભાઈ આપણે રીંગણા ઉપરથી બધું નીકાળી દીધું છે, પૂરેપૂરી એમની ચામડી કાઢી નાખી છે અને તૈયાર કરી દીધા છે ભાઈ રીંગણા. જોઈ લો ભાઈ, સરસ મજાના. બસ હવે હાર્દિકભાઈ જેમ કરે એમ આપણે જોઈ રહેવાનું છે અને આપણે વિડીયો ઉતારવાનો છે, બરોબર?
તો ચલો ભાઈ, આ છે તેલ.
અને જોઈએ ભાઈ કે ખરેખર ભાઈ રીંગણનું ભરતું કેવું બને છે, બરોબર? અમે અમારી સ્ટાઇલમાં બનાવી રહ્યા છે,
તેલ નાખીએ અંદર.
અમારા કારણે જે વસ્તુ છે એનો ઉપયોગ કરીને બનાવી રહ્યા છીએ મારા ભાઈ કરાઈમાં.
એમાં કરાઈમાં થોડું, આ તો પરાઠ છે ને.
તો જોઈ લો ભાઈ, લાલ લાલ ટમાટર છે, બાજુમાં ભાઈ મસાલાનો ડબ્બો છે.
ડબો છે અને પછી રાય, મરચું, મીઠું, હળદર છે અને થોડું જીરું પણ છે.
આ જુઓ ભાઈ, રીંગણનું ભરતું પણ તૈયાર છે. બાકી ડુંગળી, મરચા અને આમાં ધોણા પણ છે ભાઈ, પણ થોડા હરખા ખાવાના બાકી છે. ચલો તાન, આપણા ભાઈ હાર્દિક રસોઈયા લાલ સરસ મજાના રીંગણના ભરતાનો તડકો લગાવશે. તડકો તડકો તડકો.
યસ.
આ એવા કોણ છે કે તો રંજીત લાલ.
ડેનિસ, તને એક વાતની ખબર છે?
ના.
જો આ બાજુ, આ બાજુ, હું તને બતાવું દે. આપણી જે બેગ કઈ ને બેગ, આ બેગમાં દસ કરોડ રૂપિયા છે.
હા,
કેટલા?
દસ કરોડ.
કોઈ કહેતા નહીં પણ હો, આપણે આખી બેગ પૈસાની ભરેલી છે.
હા,
દસ કરોડ રૂપિયા. કેટલા?
દસ કરોડ.
झूठ बोलो, बार बार झूठ बोलो।
કોઈને કહેતા નહીં પણ હો.
હા
તમે નહીં કહો ને તો હું તમને એક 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 રૂપિયા લે હો ને.
હા.
સમય કાવું તારે બે દન જ રહેવાનું, બરોબર? ડારી કોને બે દન રહેવાનું, પણ તને એક દનની ડારી હજાર રૂપિયા આલી અને ઓને બે દનની ડારી બે હજાર રૂપિયા આલી, બે દિવસની ભેગી, બરોબર? બોલો હેડો તાર અમકન પૈસા વધારો. હે કાર જાના કટ્ટી કલાકોમાં એક સે, સાચી ઓળખાણ કરોડોમાં એક સે, એ તારા જેવા ભાઈ બંધો ભાઈ બૂમ પડાવે માર્કેટમાં. મજા આવી ને?
હા.
સારું, ચાલ આવજો.
હાલો, બાય બાય.
લીલા મરચા.
હું તો પાલટી મજામાં.
બસ મજામાં, તું કેમ છે?
અમે મજામાં.
મજામાં ને? શું ચાલે?
હા હા
છોકરા બૈરા બધા બી ઝીરો છે કો લાઈફમાં?
હા હા. તો એ
આપણું તો ભાઈ કયો છોકરો નથી ના બૈરો છે યાર. હે, આપણે તો સિંગલિયા છીએ ભાઈ, વાંઢા.
વાંઢા હો તો એ વાંઢા.
તાન તમે
અમે વાંઢા.
વાંઢા? આ વાંઢ એ અમે તો વાંઢા ઓ સીએ.
અમે વાંઢા.
ઓય ઓય વાંઢા વાંઢા વાંઢા.
વાંઢા. તમે ગાડી અમે ગિફ્ટ લાયા છીએ.
જોઈ લે ભાઈ, આવું કોઈ ગિફ્ટ લાવ્યો છે. આ ઘર છે લે, ઘર ચમચમ ખોલાવ્યો ને.
હવ.
ડેનિશ મારા માટે ગિફ્ટ લાવ્યો છે. મસ્ત ગિફ્ટ છે લે હો. તો ભાઈ ફાઇનલી સબ્જી બની ગઈ છે, તમને પેલા બતાવીએ મારા ભાઈ. તો જોઈ લો ભાઈ, રીંગણનું ભરતું એક નંબર બન્યું છે આજે તો ભાઈ. એની સાથે હળદરની ચટણી પણ બનાવી છે અને ભાઈ એક પાપડ છે અને બાજરીનો રોટલો છે, એમાં ઘી નાખ્યું છે ભાઈ. બાજરાનો રોટલો ને રીંગણનું ભરતું ચોડી ચોડીને ખાઓ, સાથે એક પાપડ ખાઓ. ખરેખર ભાઈ આજે ખાવામાં જોરદાર મજા આવી જવાની છે મારા ભાઈ. આપણે ટેસ્ટ મારીએ કે હાર્દિકભાઈએ રીંગણનું ભરતું કેવું બનાવ્યું છે. જોઈ લો ભાઈ, રીંગણનું ભરતું છે, આપણે ટેસ્ટ વેસ્ટ મારીએ મારા ભાઈ. હમ બાજરાનો રોટલો ને રીંગણનું ભરતું, વાહ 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 વાહ. સૌરાષ્ટ્રની ફેમસ વાનગી ભાઈ, અત્યારે શિયાળાની સ્પેશિયલ વાનગી એટલે કે ભાઈ રીંગણનું ભરતું જોરદાર બન્યું છે મારા ભાઈ. પહેલી વાર હાર્દિકભાઈ બનાવ્યું પણ સક્સેસ ગયા છે હાર્દિકભાઈ. Thank you યાર, thank you very much.
Thank you so much Bhavik Kumar, તમે મારી તારીફ કરી બધા.
અને સાથે હવે ચટણી પણ બનાવી છે, તમે જોઈ શકો છો ભાઈ, હળદરની ચટણી છે જોરદાર. એક નંબર બની છે મારા ભાઈ. ભાઈ
અરે વાહ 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 વાહ, અરે વાહ વાહ, જોરદાર ભાવ ચટણી તો.
હમ ખાધી?
ના.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल।
એક નંબર ભાઈ હો. હાર્દિકભાઈની ચટણી એટલે એક નંબર.
ચટણી.
ચટણી નહીં, આપણે રીંગણનું ભરતું એટલે એક નંબર.
આજે મારા ફાધર એટલે કે મારા ડેડી ખુશ થઈ જવાના છે ભાઈ, કારણ કે સાથે રીંગણનું ભરતું પણ એવું છે અને ચટણી પણ એવી છે અને સાથે બાજરીના રોટલા ભાઈ, એટલે હું બાકી રહે. અને પાછું ઘી, બરોબર? પાપડ તો ખરો જ મારા ભાઈ, એક્સ્ટ્રામાં થઈ તો.
એમાં થોડું
હમ
રોટલો તો ટાઢો પડે છે, તે ઘી હારું ઉપર ઠરી ગયેલું છે.
ભાઈ, ઓમ તો આપણે રેગણો બન્યો હોય ને તો આપણે ઘેર ના ભાવે, પણ આ રીંગણનું ભરતું બન્યું છે ને એટલે એક નંબર મજા આવી ગઈ છે મારા ભાઈ. એક રોટલો તો હું ખાઈ ગયો છું, પણ મારા મમ્મી ફાઇનલી રોટલા બનાવીને બેસી ગઈ છે ખાવા માટે, તો આપણે એમને પૂછશે. મમ્મી, કેવું લાગે છે ભરતું?
બોલો. જોરદાર.
જોરદાર લાગે છે ને?
હા, બાજરીના રોટલા અને રીંગણનું ભરથું ગરમ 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 ખાવાનું સ્વાદ આવે જોરદાર.
આહ,
બરોબર કા?
બરોબર બરોબર.
બરોબર છે, બરોબર છે.
તાન.
ઓમ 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 ખોવાનો સ્વાદ આવે જોરદાર. વાહ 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 વાહ. મમ્મીએ તો શું જોક મારી દીધો ભાઈ, ખતરનાક. સોરી, મમ્મીએ તો શું ડાયલોગ મારી દીધો ભાઈ, ખતરનાક, મજા આવી ગઈ યાર. કેવું લાગ્યું આપા ભરતું?
શું બનાવ્યું છે?
રીંગણનું ભરથું.
હા, હમ હમ પ્રિય દર્શક મિત્રો, બધા ખસખસ, કાજુ, બદામ આ બધું ખાતા આમાં તારે રેગણો ખાવા મળે ને તો મારા માટે તો બહુ આનંદની વાત છે. બરોબર, તમે પણ બનાવજો અને ટેસ્ટ માનજો. ખરેખર હાર્દિક, ખરેખર બેસ્ટ ટેસ્ટ આવશે, મજા આવે. ગમે તેના ચહેરા પર ખાતા જોડે સુધી મુસ્કાન આવી જશે. હો,
Thank you આપા.
શું બહાર ખાવાનું
જોર ભાવ છે.
મારે હાર્દિક પણ એકત્ર મમ્મા કે ભૂક્કા કાઢ નાખવાના હતા મને.
બાજરાનો રોટલો ને રીંગણનું ભરતું ભાઈ, ખાવાની ખતરનાક મજા આવી ગઈ છે. ભૂકા કાઢ નાખ્યા, પેટ એકદમ પેક થઈ ગયું છે ભાઈ. ખરેખર મારા ભાઈ બહુ મજા આવી ગઈ છે. તમને વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો મારા ભાઈ. અમે તો અમારી સ્ટાઇલમાં રીંગણનું ભરથું બનાવ્યું છે, તમે તમારી સ્ટાઇલમાં બનાવતા હશો. તમે થોડા ઘણા મસાલા વધારે નાખો, તેલ વધારે નાખો, પણ અમે તમારી રીતે બનાવ્યું છે. બાકી એક નંબર આવ્યું છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાન મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. અને આવા ફૂડ બ્લોગ તમને જોવા ગમતા હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો, આપણે બનાવતા રહીશું. Bye bye, take care and જય માતાજી.